નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ રાજુલા ખાતે પધાર્યા. મુખ્યમંત્રીના વરદ હસ્તે શહીદ ચોક તિરંગા સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું તેમજ વિવિધ કાર્યક્રમોનું તકતી મારફતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા મોમેન્ટો આપી મુખ્યમંત્રીનું સ્વાગત કરાયું હતું. ત્યારે ભાજપના આગેવાનો, અગ્રણીઓ તેમજ અધિકારીઓ, વેપારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાજપ નેતા અમરીશ ડેર તેમજ ધારાસભ્યના કાર્યાલયની મુલાકાત લીધી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. આ સાથે નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય હીરા સોલંકી, ભાજપ નેતા અમરીશ ડેર, કલેક્ટર તથા ડીડીઓ તેમજ પ્રાંત અધિકારી સહિત સમગ્ર વહીવટીતંત્ર ખડે પગે રહ્યું. મુખ્યમંત્રીના આગમનને લઈ પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવાયો હતો. ત્યારે મુખ્યમંત્રી રાજુલાથી સમૂહ ખેતી ગામે ભોજન લઈ ધારી ખાતે જવા રવાના થયા હતા. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.